સંખેડામાં ચોરીનો ત્રાસ, એક જ રાત્રે સ્કૂલ સહિત ત્રણ મકાનો લૂંટાયા. પોલીસના પેટ્રોલિંગ પર પણ પ્રશ્નચિહ્ન, ગ્રામજનોમાં રોષ અને ભયનો માહોલ. વિગતે વાત કરીએ તો સંખેડા તાલુકાના આનંદપુરા ગામમાં એક જ રાત્રે સતત ચોરીના ત્રણથી વધુ બનાવો બનતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર અજાણ્યા ચોર ટોળકીએ ગામની એક સ્કૂલ તેમજ ત્રણ રહેણાંક મકાનોને નિશાન બનાવી રોકડ રકમ અને કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા છે. સ્થાનિકોનું કહેવું છે કે ચોરો રાત દરમિયાન ઢીકાઈથી એક પછી એક સ્થળે ઘૂસીને ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો. ઘટનાથી પોલીસના રાત્રે પેટ્રોલિંગ પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભા થઈ રહ્યા છે અને લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ચોરીની જાણ પોલીસને કરાતા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. હાલમાં પોલીસે સ્થળ પરથી મળેલ CCTV ફૂટેજ, સાક્ષીઓના નિવેદનો અને અન્ય માધ્યમો દ્વારા ચોર ટોળકીના માત્રા માટે તપાસ તીવ્ર કરી છે. ચોરીના બનાવ માટે.